આ મારી ચામુંડા.
ભેંસ રાખવાનો હવા જ થાય છે ઘણો એવો, પણ આટલે ફોન નહીં મિલાતું. આ આખો દાડો વેઠ મારે તો આ બધી કર કર કરવી પડે સારી. આખો દાડો આ ભેંસ જ વેચી મારી તો આ કરતું.
આ હેર્યું ઘર અમાર ગગાજીનું.
આઈ ગયું એમ કે?
હા, હેર્યું, હેર્યું.
હું તો પોપટ આય ભાઈ.
આવ.
તને હેરાનો પોપટ?
આટલા તા ઘેરો દીધા આ કાકા.
ડખલા મારે પોપટ, કેવું કરું કે? આ મહેમાન છે નહીં?
ઓ, મહેમાન છે મારા હાકો.
આવો હગા, આવો.
આવો, બેહો, બેહો.
તમે આવવાના છે પણ મારે તો કેવું પડે.
ના, મારી નજર જ નહીં પોકી કે.
હા, બેહો કાકા.
હું કીધું પોપટ એકલો આવ્યો છે.
ના, ના.
એટલે.
મહેમાન ને બે કોમથી આયા હતા.
તને હેરાન પોપટ દેવ.
આટલા સુધી કાકા.
હા?
આટલા સુધી.
એવું તો હું કામ હતું લે મારું?
એટલે આ તારી બહેના કોક સમાચાર મળ્યા હતા વેચવાના. લેવાની છે.
ઓહો પોપટ. અમાર સરકાર હતા, બે તો આલ દેવાય. તને કોને કીધું તેવું?
અમારા આગેવાનો ભેગા થતા વાત કરી.
હા, બરાબર. મેં આગળ હમણાં જ ફોન કર્યો તો લે. એ આખો દાડો વેઠ પોપટિયા મારા હોય છે બધી ક્યાં રહીએ?
સતો ખરી ભેંસ.
સ, સ, કીધું ને.
મેન મુદ્દા પર આવો કે તમે.
બધું કેવું પડે યાર.
પોપટિયા આખો દાડો બધી વેઠ મારા જ હોય છે, લે ડોહીને ભે રાખવી હોય છે.
હા, હા.
બધી વેઠો મારા મહેમાન હોય છે યાર. મારા બે આલ દે એકદમ દફા થાય એક તો.
હું કેવું સગા?
હા, તમારે લેવાની છે?
મારે લક્ષ્મીબાઈ બધી છે.
આ રહી ને આપણે બે, આ રહી ને યાર.
ચાલો, જોતા હોય જો.
ઓ, તમે છે ને ના હેડે આવો.
મને શું ખબર?
ઓહો હો હો. આ રહી જુઓ લ્યો. જો. હા, આ રે ભેંસ જુઓ. ભેંસ તો જબરી છે ભાઈ, લગડી છે, લગડી.
મારી બેટી હગા. એક નંબર ભેંસ છે હો. નાગોરી ભેંસ છે હો.
ગુજ્જર કહેવાય, ગુજ્જર.
ના, ના, બરોબર છે.
હગા, હું કહું છું, તમને ગમે છે?
મને તો 101% ગમી જ જાય છે. તારો મેં સુકારો પિતામાં મારો હા નીકળી ગયો છે.
મહેમાન, ખાવા જોશે પાછું પણ હાથા તમે ટોયામાં થાકશો પાછા આમ, ડોલી ડોલી પર આવ્યું.
કશો વાંધો નહીં. એવું જ જોવે છે મારે. હું કહું છું, હેડો.
હેડો, ઘેર હેડો.
ગમે છે ને?
હા, હા, હેડો, ઘેર હેડો.
ગમે છે ને?
ગમી છે અમે.
હગા, હગા, સોટા એવું તો લાગતું નહીં, નહીં કોઈ?
નહીં વરસાદ આવ્યો.
ખાટલો બાંધી દઉં.
લેતા આવજો, બાયણા ખાટલો લેતા આવો. હું શું કહું છું? હગા, અમે તે કરવું છે, પણ આ ભેંસ લીધા વગર તો જવું નહીં હો.
તમને ગમે છે ને?
તમે જોયું? પેલા માથામાં થોડું ટીપકું હતું.
તે હોય તો.
મારા જ ઘેર જોમાની હતી ને એવી જ હતી.
ઓ હા, હોય તે આલી તે.
ઓવા.
અમારે તો માયા એવી હતી ને, એનો છોકરો છે એ આવો જ છે.
આખો વેલો એવો લાગે છે.
આખો વેલો.
મને ખબર પડી ગઈ. જોવું ને એટલે હું જોયામાં કોઈ ખોમી ના મેલું.
હું કહેતો બે ગમી?
ગમી ગઈ.
બોલો અમે કિંમત.
બેની જુઓ, કોઈ ખોમી નહીં, અમારે લગાડે પાછી હો, તલપારે.
હા.
હા.
એવી જ જોવે છે મારા.
કિંમત બોલો, કિંમત.
કિંમત તો હું સંભળાવું છું યાર, જુઓ. તો લેવાની જ છે કે?
હા, તમારે હાલવાની જ છે ને?
હે, મારે તો હાલી જ દેવાની હા, મહેમાન તમે સમ યાર યાટી તો સમ બોલતા નહીં.
અમારે લેવાની જ છે.
નહીં યાદ જોઈએ, હાકો વાત કરતા ને વચમાં હું લપ લપ કરું, હારું ના લાગે.
એ વાત સાચી પાછી હો. મારા 70,000 રૂપિયા લેવાના છે ઓના.
ગગા, અમાર હગો છે, તું સમજ.
હગો છું હગો, અડધી રાતી કોમમાં આયા, અડધી રાતી.
મી યાર, હું અવળું તો મારા માલ કિંમત તો મેં તમને કીધી યાર એ.
રૂપિયા ના પોહાય ગગા.
વાત સાચી છે, પણ હગા, હું શું કહું છું, મારા હગાનું ને તમારા હગાનું ના રહ્યું, વચમાં એક જ તોડ કરો, રૂપિયા 50,000 આલી દેવું.
ના ચાલે યાર, એમાં તું.
મોની જો હગા.
હગા, ખાવું હોય તો એક સમય ખાઈ લેવાનું, બરોબર, પણ આવી વાત કોઈ દાડો નહીં કરવાની.
હગા, ખાવાનો હું પૂછ્યો નહીં, કારો મેચ ચા પીધામાં મારો હા નીકળી ગયો છે, મોની જો.
હગા, હું તમને શું કહું છું કે તમે લેવા પેલું તમારું મોઢું જ નહીં પેલા તો.
અમે બોલતા ના હગા, મેલી દો કીધામાં જે.
હગા યાર, ગણવા તો દો યાર, હું તું તેમ ઢૂંઢી કઈ યાર તમે તો.
ગગા, 50,000 ગોળ મોલ છે.
હગા, એક કામ કરો યાર, 5,000 રૂપિયા આલો તમે બંધ.
એ હગા, અમે એટલું રવા દ્યો હગા.
ના યાર.
મારું તો રાખ.
યાર, હું ડોશીને જોણવા દીધું નહીં ને આજ દિવસ આ ભેંસ.
એ બધું અમારે ના જાણવાનું હોય.
હોભળો પાછા.
અમે ના બોલતા.
હારું હેડો.
ગીતામાં એક પૈસો નહીં મેલ્યો.
કશો
દવાનું ભાડું એ નહીં મેલ્યું.
જો બા થૂક્યા પછી પાછા ફેર ગળીએ ના ગળીએ નહીં પાછા મેં તો પાછા.
મને વિશ્વાસ છે ને.
ઓવો પાછા.
કશો વાંધો નહીં.
જાણે દોરો તો કેવડો.
અત્યારે જ વળી.
હું અત્યારે ભરી જ જવાની છે આપણે.
હાજર લઈ જઈને બે.
હું કહું છું.
આજે બોલાવો સાધન તમારા ગામ દેવડો.
અમારા ગામમાં શું કા બોલાવું છે? તમારા ગામમાં ડાલુ બાલુ હશે કે નહીં હોય?
સાધન તો મળશી.
તાન પછી અમારે કોઈ લોબી નહીં લઈ જવાની, પાછીપુરામાં જ લઈ જવાની છે.
શિવ ગામ, શિવ ગામ હગા?
અલે યાર, પાછીપુરા.
હાર્યું ને પાછીપુરા યાર.
તાને.
લો હગા. પકડો, પકડો.
કેમ, હું થયું?
પકડો, પકડો, પકડો. નહીં આવવાની મારે.
એ શેમ યાર?
હું યાર?
ના, ના.
કેમ પણ?
અમારે એ બાજુ ઉતાર જ નહીં યાર.
અરે ગગા, આમાં તો ઉતાર ના જોવો.
ના, ભાઈ, અમારે એ બાજુ ઉતાર છે જ નહીં યાર એક તો.
એમ નહીં, આપણે શું છોકરાને હગું કહે કે ઉતાર જોવો એમાં.
અરે ના યાર, મારા ડોશી સાલ્યા જશે, મને બોલશે પાછી, મને જતો ના દે યાર તમારા.
અલે આ તારી.
એટલે હગો શેમ આમ કર્યું છે?
શી ખબર, આ હગાને ઓટો ખર્ચ્યું તો કું છે? અમાર ગગો એ.
અમાર હગો તો નાહી ગયા. અમે શું કરશું? અમે હારું.
બે ગમે છે.
બે તો મને આવી બે તો ચોય ના મળે ભલા આદમી, આમ માથામાં ચીલું દોરું જોયું હોય તો ગમે તે કરવું પડશે, પણ આ ભેંસ તો લીધા વગર રહવું નહીં પડે.
હેડો, ગમે આ નહીં, બીજી ખોરીએ ના હોય તો.
એવું કરજો.
તાને.
હારું હેડો ને, તમે ભલા આદમી ખાલી ખોટો કંટાળો કંટાળો કરી નાખ્યો.
હું શું કંટાળો કર્યો છે?
ઓહોહો, હગા, મારું કાળજું કપાઈ જાય એવું થાય છે. આ ધોરું ટીલું જોઈને તો આ ભેં મને ગમી જઈ હતી.
અમે જે થયું એ થયું.
પણ હગા હોભળો કે આ ઉતારો એટલે હું કોઈ મને સમજવાનું ના હારું.
હા. હગા, તમે ગયડા છો થયા છો.
કેમ?
તાને એમાં બાકીવાળા પૂરા બાજ ખરા ને?
હા.
એ બાકી બૈરીઓ લાવીએ છીએ અમે. ને બા છોરીઓ હાલતા નહીં, પણ આ ગગો છે એવું કે ભે હું ના હાલું.
એવું છે?
ઓવે, આ મૂર્ખો છે ગગો અમાર.
અમે શું કરશું તાને?
અમે બીજી ખોરી નાખીએ થોડી, એની બે બસ આપ મારી છે.
અમે અનુકૂળ સમજાવશે મને લાગે છે.
તો એમાં બેહોમાં ઉતારા ના જોવો.
તાને પછી હું એ જ કહું છું તો.
હગા, એ જવું નહીં તો મને હોમનનો ને હાકો પડે છે, હોમનનો.
હા. પણ હું તમને ઘેર નહીં જવા દઉં બે લીધા વગર.
હું બે લીધા વગર જવા દો? જો જઈએ એ સેકન્ડ તો બગડી જ જાય છે.
આ પેલા ગગલા મૂર્ખાઈ જગત તો વગાડા છે આપણા.
પણ હોભળો કે મને આ વાત હજી કુસા છે મારા પેટમાં.
હા. પેટમાં તો કુચ્છે જ આ વાત કુસાવી છે એટલે.
કેમ પેલી ખીલી કુસા ને ઈમાં વાત કુસા છે.
ઓવે.
તમે તમારી જિંદગીની અંદર આવું છો હોભળ્યું તું?
હું આટલી દલાલીઓ કરી પણ આ જીવનમાં પહેલી વાર હોભળી છે.
તારે પછી મારા બચ્ચાનું આ તો ચોક છોડીને પેલા ગામમાં જોને વરાબાની હોય ને એમ કર્યું છે આ તો મારા વર્ષા.
વે હતી વે સમજતો નહીં મૂર્ખો.
તારે પછી આમાં આ મૂર્ખાને સમજાવશે કોણ?
આમ સમજાવશે એનો માથા ભારે કોક હે.
હગા, બધી વાત સાચી છે અને હું મારા ઘેર જાઉં ને તો પાછો મારા પેલો કારો સા પીધામાં મારો હા નીકળી જાય.
હા. પણ આજથી તમે કાળો સાપ આવવાનો જ નહીં હું.
અરે યાર, ચેટલા હરખથી હું તમારા પાસે આવ્યો તો કીધું ગમે તે કરશે પણ મારો હગો રાતો રાત ભેંસ આમ ખોલીને મને આમ આપી દે દર્પણ જેવી પાછી મોય ભેંસ.
દર્પણ જે વિના હોય કાળી મેચ હોય.
અરે તારી મેચ તો હોય પણ આ તો કહેવત છે પેલા આદમી.
કહેવત કયો કે તને પાછળ.
હું કેવું છું, આમાં વાટી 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 હેડ્યામાં તો મારા પગ આવી રહ્યા.
હા.
આમ જવાન થશે એટલા.
હેલો ગમે તે બે વાત ધ્યાન નહીં લેવાની.
બે તો લેવાની જ છે કે, પણ મારા પેલો છોકરું ઘેર વાત જોઈ રહ્યું છે પાછું.
હેલો તાર મારા ગાદી.
અને મુયા પેલી સઘરી ઉપર જેમ પેલી કરાઈ મેકી હોય ને એમ ને એમ કરાઈ મેકીને આવ્યો છું.
ઓવે. હા ઘેર જો છોકરો વારજો રે ઘેર જો.
અરે યાર, ઘેર નહીં જવાનું.
તાને હું બાપા.
એ એ હગા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ આગળ.
હગો આવી જશે ગાડી. ઉભા રહો, ઉભા રહો.
હગા કોણ ગોમાં સુધી લઈ જજો.
હોભળો કે એટલે ભેંસ ના રાખી
ના ગગાને ઉતારો નહીં એ બાદ.
શેમ?
અરે આગેવાન, હું તમને બધી હકીકતની વાત કરું, હોભળો તો ખરા.
હું ના હા કયો.
મારું વર્ષું ભેંસ તો દર્પણ જેવી હતી, દર્પણ જેવી, અને નાગોરી ભેંસ યાર, મને તો ગમી જઈ. અને પાછું ઓસમ ફુરા તો માથામાં દોરું ટીપુ, પૈસામાં પોહાનું, બધું પોહાનું.
તે હમણાં પૈસા ના પોહાણું.
પણ એ મહેમાન હતા ને એ કે અમારા એ બાજુ ઉતારો સજ નહીં, ભેંસને કે એ બાજુ ઉતારો જ નહીં.
હા, હું કે એટલે ભેંસમાં તો એવું ના હોય યાર ઉતારો.
આમાં ઉતારા જોવે
હું એ જ કહું છું કે કોઈ હગો કરવાનો હતો અરે આપણે તાન પછી યાર
ના ના, એટલે હમણાં કે તમને ગમી ખરી?
ભેંસ તો ગમી જાય યાર, રૂપ રૂપનો કટકો છે ભેંસ તો,
પૈસા ખિસ્સામાં લેલા પાછા આલ્યા છે.
તે હમણાં કે એ ધણી છો કે આધાર તો એ
ઘેર જ છીએ તો યાર.
એવો ડોશીને ઉપરા આવ્યા હતા તે આવી જાય ઘેર હેરો.
અમે
તે હમણાં કે તમને ગમી છે?
ગમે તે કઈ અમાર
ભેંસ તો હગા કોઈ ભેંસ કીધા ભેંસ છે, તમે જોવો તો તમે બતાવી દે, આમાં કોઈ ખોમી જ ના હોય એમ તમે જોવો તો.
એટલે હોભળો કે પણ હું જઉં છું બહાર, બરાબર?
હા હા, આવો જ વળી સમજાવો ને તો વળી કોમ થઈ જાય.
પણ 10 મિનિટ આવું ઘેર, બીજું કરું. હા,
કેમ કે મુયા ઉકાળો પીધામાં પીધામાં મારો હા નીકળી ગયો છે.
એવું સાથે બે જોડો.
પણ હગા તમે હોભળો તો ખરા, આવું કદી હોભળ્યું તો?
હા, ના ના, એ તો હોભળી હેડો કે બે દો.
અરે કઈ દેજો,
આ કુટર છે કે કોઈ બીજું છે યાર?
આ જે છે આ તો હેલ્પલાઇન છે યાર.
એવું છે?
અને તમે હેડામ ટોચ્યા થઈ જાય ને બેસતા નહીં પાછા.
મને ઓછું ગમે છે, બીક લાગે છે.
મારી જિંદગીમાં મેં પહેલી વાર હોભળ્યું, સમજીને પાછા કીધા આ ગામમાં ઉતારો ના થાય.
બીજરા વહી જાય છે. આમ તો સેવા પેલો મૂકવા આવે તો છે મજા, પણ આ તો વરસાદનો વજેલો આવે છે ને, પણ હાલ તો દુકાનવાળા ભાઈને કે આવું છે કે હારો હારો બીજરો મારતો વજેલો આયો છે.
બોલજો લે.
શું છે?
હા, તો ઉપર જો.
હા, અપ્પા તો શું કહે છે?
આ પેલી મોટર બંધ નહીં કરાતી, રાતે બંધ નહીં કરાતી લે. પેલી લાઈન ફૂટી ગયેલી પેલા તમને ખબર નહીં તમને રે?
પણ મને ખબર, માં અપ્પા શાક પાડી જાય તો.
હું ખબર નહીં તે બધું સાહેબ ને સારું પડી કાઢીને મારા હેડવાને છે રીતના લે એક તો પડી
પણ મને ખબર.
કેટલી વાર લાગશે કે છે
બોલા બી હા જ્યાં માં છી.
આજે હું પાણી પીને હેડું છું પાછો. ને રે આવું તો કહી દેજે ને તું તો જાય એટલો વાટો મારી આવી પાછો થઈ.
હારું. પણ બે હકુ હોય.
ના, હું હેડું.
હારું.
હો.
હા.
પાછું ભૂલું ના પાછો અરે વાત પાછો. નકર આ વખત આવો તો બાપા બાપા ઉપાય નાખી જવા પાછો હેતરમાં પાછો આ વખત તો.
હારું. હા.
આ વખત પાણી પાણી નીકળી જવાનું પાછો મારું.
હા.
હો.
હા.
અરે પોપટિયા, તું તો મારા ઘરમાં પડી ગયો છે એક તો પાછો.
ખડબા તો તું અમારા પડે છે.
આજે ભાઈ તમે આ પણ નહીં મેળાવો આપણા પાછો.
જોજો.
બે
છોકરી વાત સાંભળે છે.
હગા, શાંતિજી, વાત વાપરો, વાત વાપરો પેલી.
એટલે હપલો કે હાલો મેળ નહીં આવે.
શું કરે સાહેબ બોલે કે બે આવું બાપા તો નહીં બેહો, તમે બેહો બેહો, તમે બેહો બેહો બેહો.
બે હા બે ના પાસે વાત કરું છું. બે
બે જેવું રાખ્યું જ નહીં ભલા આદમી તમે.
હા, બેહો બેહો બેહો.
તમે બેહો, તમે બેહો. બેહું છું.
બે બે
બે ધોતી પડે લે. આ ફાડી ના ખાય તું વળી એક તો.
તાની નવાઈ ની બે છે.
એટલે હફલો કે
કયો બે હો.
એટલે શું તું હું આમ પૈસા ઓછા પડ્યા
હે, કશું નહીં ઓછું પડ્યું મારા તો.
તારે થયું હું
અરે શેરામ આપી દો, શેરામ. પૈસા ખીચામાં ઘાલેલા બીજાના ખીચામાં ઘાલતા, શેરામ આપી દો, શેરામ.
અગા મને પોહાતું નહીં, હું તમને કહી દઉં છું.
હું પોહાતું નહીં ભલા આદમી.
મને પોહાતું નહીં કે
આમ કકતી ને કકતી નોટો મી આલી, કકતી ને કકતી.
એ કાકાજી તમારા પાસે કહી ગયો છું કે તમે
અરે યાર, પૈસા ખાધા નહીં, પણ પૈસા નહીં ખાધા એના કરતા તમે તો ભૂંડું વિચાર્યું, ભૂંડું.
ભાઈ મારા ખરો ને એ બાજુ ઉતારો સજ નહીં આલવાનું.
આ, જો જો, જોયું જોયું,
એવું ના
આપણો મારા ઉતારો નહીં એ બાજુ આલવાનું.
આજે કીધું ઉતારો નહીં આવે.
એટલે એમ નહીં કહેતો ઉતારો નહીં, વાત સાચી, પણ ભેંસ વેચવાની કાકા હફલો કે આપણે તો ભેંસ વેચવાની છે.
હા, પણ અમારા સિસ્ટમ એ સજ નહીં ને કીધી અમે તો લાવીએ જ છીએ આલના બાલના નહીં ભાઈ.
એમ નહીં કહેતો, વાત સાચી, પણ મારી વાત સાંભળો, તમારા છોકરાનું હગું કરવાનું હોય ને,
હા.
હા.
હા એ બરાબર છે કે છોડી નાખવાની તો અમલી થાય.
ના કે ના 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 ના, હું તમારે શહેરમાં મમ્મી નહીં રાખું છું. મારા મારા ભાઈઓ ભેગું રહેવાનું છે ભાઈ.
એ હકા, અમે કોઈ હકુ કરવા નહીં આવ્યા તો તમે એ બાદ ઉતારો નહીં આલતા ભલા આદમી.
આ તો ભેંસનો વેપાર તો ગમે તે ઓલા ગમે તેથી લવાય.
તારે પછી
એવું ના હોય યાર.
શું ના હોય?
અરે યાર, ચારે દિશામાંથી ગમે તે બાજુ લાવો ને ગમે તે બાજુ વેચી મારો, આ બાજુ વેચો ને આ બાજુ વેચો, એમાં તો બધો વ્યવહાર હે ને.
ના યાર, મારા મારા સમાજમાં રહેવાનું છે ભાઈ, હોભળ્યું?
સમાજમાં સમાજમાં તમે રહી ગયા, અમો નમો તો મારા ગોન મેળા કઈ નાખ્યા તમે.
ના ભાઈ, ના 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 ના,
એટલે હોભળો કે તમે સમાજમાં રહો તો કોઈ અમોન મેલી બીજા સમાજમાં જવાના છો?
એમ નહીં કહેતો યાર.
તારે પછી
હા,
અને કાલ શેરી ઉઠીને તમે એવું પડી ઉઠાવો તો મારા શું કરવાનું?
પણ હું નહીં બેઠો, હું નહીં કહું.
ચમ કે તમે આ બોલો છો એવું બોલજો એ વખત બધો પછી પછી કોઈ ડખલો શેરી ના પડો પડો પાછો.
હા, બધું બોલો હું બેઠો છું ને.
એટલે એમાં તો કોઈ પોલીસ કેસ નહીં થવાના, વાત કરો છો તે.
ભાઈ, થવાનું હોય થઈ જાય આ તો યાર.
તાને બધું કોઈ બધો ગોમ ભેગો થઈને કોઈ બેસો લે, ગોમ ભેગો થશે.
જો આ પેલા
એમ નહીં કહેતો કાકા, હું કહું છું ઓવાના છોકરો બધું પહેરે કાઢ્યું તો આમ છોકરાનો છોકરો આવે તાણે વાત જોવાની છે.
હા, ઈમો નહીં નાખ્યું છે બધું તાન નહીં કોઈ તાન બધું ઈમો ઉતારવા આલવાનું બંધ કરી નાખ્યું તમે ને.
ઓવ
અમે બંધ જ કરી, કદી લાયા જ નહીં ને પણ.
એમ નહીં મારી વાત સાંભળો.
એ પોપટજી, આપણા ના હોય તો એ બાજુ ઉતારા આવવાનું બંધ કરી નાખો.
આમ તમે તો કોઈ હાલશે ભેંસ?
જો કોઈ ભાઈ આ મને કોઈ ટકોર કરશી તો હું તમારા ઘેર હેડો ચાલે પાછો આવું પાછો ઉવા પાછા, એટલે શેરજી ડખલા પણ આપણને નહીં ગમતું.
હા, મારા ઘેર આવજો. પણ હું કહું છું મારા ઘેર
અગા
હું આટલા બધા અવસર કર્યા, આટલા બધા અવસર કર્યા, કોઈ ડખલો પડે જ કદી મારા?
આવજો. ના પણ
તાણ પછી એટલે અમુક છેલ્લી વાર કોઈ ડખલો નહીં પાડવાનો મારા પાસે આડે.
કશું ના પડે, હું બેઠો છું ને.
અને જોવા તો ખરા, આ હગાઈ તો છેટલા આવડી કોકડી હતી ને મોટો ડુંગરો કરીને મેલ્યો. હગા તો કોઈ આપણે હગો નહીં કરવાનો, ભેંસ આલવાની છે ભેંસ, અને ભેંસના કોઈ ઉતારા એ બાજુ ના હોય એવું તો બને જ નહીં.
તમે હગા થઈને યાર ગોડામ ગોડામ કુટાવા નહીં એમને પાછા.
અલે યાર ગોડોમાં નહીં કૂટાતા, આ તમારા જીવન એટલી હું કહેવાય બુદ્ધિ લઈ લઈને તો મુએ મને લાગે છે ગોડો થઈ ગયો.
તાણ નકર ખાલી ખોટા ડખલામાં પડી જશો તો નેહરી જ નહીં એકો પાછા.
એટલે એમ નહીં કહેતો, આમ તમે ભેંસ ભાઈ ઓણ ભરી આલો અને પૈસા લઈ લો જે કર્યા હોય એનો વાત પતી જાય.
એ તો 50,000 કીધા થઈ હોય પછી.
આપણે આ ચાંદના ગોળમાં બેસી ગયા પાછા તમે.
હું આવ્યો ના.
હા, એ વાત સાચી છે.
આગેવાની ખરા કે મારા
હાલવાની છે.
હા, તો બરાબર છે.
એક ઓના મારો બધો હરખું જ છે એટલે
હા હા, હું કરું છે વ્યવહાર વ્યવહાર કઈ નાખ્યું છે.
અરે નહીં, તમે દારૂ લઈ સીધા તો મારા ઘેર તે ભેંસ ભરી આવો.
હા, એ બરોબર છે. તો ના હોય તેમ કરજો, તમે સીધા એની ઘેર પોકો, અમે ડાળું લઈને સીધા ઈ જઈએ છીએ.
આપજો ખરા પાછા.
આવીએ છીએ, પણ એક વાત પેલી તમે નક્કી કરો, અમે ફરી તો નહીં તો પાછો પાછો પેલો ઉતારો ઉતારો કઈ પાછા પાછા તો નહીં કાઢો કે
હું તો નહીં ફરું, અમે આગેવાન જ છે રે મારે પેલાના.
તાર ભરી આવો જઈને.
ફરી હેઠશું પાછા.
એ કીધું પૈસા લઈ
અને હેઠતા હેઠતા પાછા પેલું કોઈ લોટો વેચીને પાછા પોડી બોડી વેરવા ના રાખતા પાછા.
એમાં તમે વેમ ના રાખતા, અમારી સિસ્ટમ હોય કરવી પડશે.
ઓવા પાછા. હા, એ બરોબર છે.
હું ના કીધું યાર, એમાં તમે વેમ ના રાખતા, અમારી સિસ્ટમ હોય તો કરવી જ પડે શેરી.
હા, એ તો વાત સાચી.
હા, કશો વાંધો નહીં, પણ ઉતારાની વાત પાછી વચમાં ના રાખતા પાછા.
કાકા, એમાં સૂટ નહીં હાલ લે પાછા.
કેમ છૂટ એમ નહીં, તમે ડાલુ લઈને લેવા છો તો જ મોય બેહી રહ્યો લેતો મારા ઘેર જઈ.
તાને
લાવો બોનું,
અલા પણ
એટલે એમ નહીં વાત, તમારે છૂટ તો હાલવી પડે યાર 500 રૂપિયા.
લાવો બોનું, બોનું લાવો આગેવાન.
સારું ભાઈ, હેડો, છૂટમૂટ બધું કરો, આપણે વ્યવહાર કરી નાખ્યું.
તો એમ નહીં, એમ નહીં કહેતો પોપટિયા, તું હોનું આટલું બધું વિચારી લે.
મારે હકો છે કોનું તો બે ભરતા પૈસા જ આલી દઈએ છે.
હા તે લાવ બોનું તો હજી લાયસન્સ નહીં.
અગા તમે ચિંતા નહીં કરો, પૈસા હું ખીચામાં લઈને જ ફરું છું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
તમે તાર તમારો જે વ્યવહાર હોય તો પટાઈ દઉં છું, પણ મહેરબાની કરીને અમે પેલો ઉતારાની વાત લાવતા નહીં હો.
નહીં લાવું,
હું કીધું કે હવે બધું પટાઈ દઉં, હવે ડાલુ લઈને આવીએ તાનું કીધું હો.
કશું વાંધો નહીં. આવો હડો, હું એ ઘેર જ જાઉં છું.
અને સીધા તમે ઘેર છો
અમે
અને પાછા પાથીપુરામાં લઈ જવાની છે ભેંસ.
હા તે અમે તો હતી વખત નોમ લેવા તો કોઈ વાંધો નહીં.
ઓવા પાછા ઓવા ના પછી પાછા તમે કહો કે બાદ ઉતારો નહીં પાછો.
હડો, ના ના, આગેવાન આવ્યા છે, કોઈ વાંધો નહીં અમારે બધો,
હવે આપણો ભાઈ મારા કાકા જવું બહાર, બરાબર?
હા, કશો વાંધો નહીં, આવજો તાર હો.
હો, તમે તમે નીકળો.
હા હા, તમે આયા ના બધો ખુલાસો કર્યો ને કા ઉતારામાં ને ઉતારામાં તમે હલવાઈ રહ્યા હતા કયો.
હો, ના આમ તો ગમ્યું કો.
અમુ તો ગમ્યું, અમુ નાગોરી ભેંસ મારી થહ વાંધો નહીં, પૈસા ભરી દેવું બરોબર, છૂટાઈ આલી દેશું.
હા તે અને પૈસા ભરી દેજો. હો, હાલ હું જાઉં.
કશું વાંધો
અમે ધોત્યું તમે કાઢો કે હગા, તમે હું કુની દઈને બેહી રહ્યા છો યાર.
પગ
અરે આ આવો ને ધોત્યો બદલે આમ બદલે મારો હા નીકળી જાય છે. અને પેલા બોલાય તો એ ફાટી ગયું ધોતિયું.
ભાઈ પાછો તાર ચંદ્રયાન પહેલા મારે બે તો લેવો પડશે.
હાનો.
આ હું કરી છે લે પોપટિયા, આ હું કરી છે લે?
એ હગા.
તાને કે
આવી મશ્કરીઓ ના થાય ભલા આદમી. ધોતિયો કાલ દેજો, ના હોય તો ફોન કરજો, હું મોકલી દઈશ ધોતિયો. કાઢેલું ધોતિયો.
હાલ નહીં લેવું એના.
હગા ધોતિયું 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 કઈને ખાઈ પીને ઓહો પડ્યા છો. પેલા ભેંસનું આ ખાઈ પીને ઓહો પડ્યા હતા અને અમે ધોતિયા લઈને ઓહો પડ્યા છો.
તો કીધું યાર હગા, તો પોપટને કહેવું પડે પાછું મારે.
એટલે હગા.
પોપટ લે કે તું લે.
ઓ.
હોભળો કે તમે ધોતિયાનો ડખો મેલજો કે પેલો વરસાદ અંધાર્યો છે.
ઓહો, એ આમાં આ બધી વાતોનો વળો કર્યા વગર હેડવા દેજો, હેડજો.
કશું વાંધો નહીં.
એટલે ભેંસ ભાઈ હગા જવાનો ને હેડવાનો.
હગા ભાઈને હાલ આવીએ છીએ યાર.
વાહ જીજે 2.